એ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે જે તમારો ડાઉટ હતો એનો ફાઇનલ અપડેટ આવી ગઈ છે. ઘણા બધા વિદ્યાર્થીઓનો અને વાલીઓનો આ પ્રશ્ન હતો કે આ વખતે જૂન જુલાઈમાં પરીક્ષા આપશું તો બે પરિણામ આવશે કે એક આવશે? ફાઇનલી અપડેટ દોસ્તો આવી ચૂકી છે અને ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બોર્ડની ઓફિશિયલ સાઇટ ઉપર પરિપત્ર આવી ગયો છે. ગઈકાલ એટલે કે 14 તારીખથી પૂરક પરીક્ષાના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ અને લાસ્ટ ડેટ છે 21 તારીખ. તમારે જે જોતું હતું એ આવી ગયું છે, તો હવે લાભ લઈ લેજો, પછી કહેતા નહીં કે ખબર નહોતી. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારો જે ડાઉટ હતો કે સર, બે વખત બોર્ડ પરીક્ષા આપશો તો નવું રિઝલ્ટ બનશે કે જૂનું બનશે, જૂનું રિઝલ્ટ જમા કરાવવું કે રેગ્યુલર રાખવાનું રહેશે, બધા પ્રોબ્લેમનું સોલ્યુશન અહીંયા છે. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો ખાસ. 21 તારીખ સુધી પૂરક પરીક્ષાના ફોર્મ ભરી શકાશે. ધોરણ 12 સાયન્સની બીજી બોર્ડ પરીક્ષા માટે નવા જ ફોર્મેટમાં આખી માર્કશીટ આવશે. અત્યાર સુધી જે માર્કશીટ આવતી હતી ગઈ, હવે નવી માર્કશીટ આવવાની છે, નવું ફોર્મેટ જોવા મળશે. અને આ ફોર્મેટમાં શું છે તો દોસ્તો, અહીંયા તમે જુઓ કે ભાઈ, ગુજરાત બોર્ડ દ્વારા આ વર્ષે ધોરણ 12 સાયન્સના તમામ વિષયની ફરીથી પરીક્ષા લેવામાં આવશે. ત્યારે આ બીજી બોર્ડ પરીક્ષા માટે બોર્ડ દ્વારા ખાસ નવું જ એક માર્કશીટનું ફોર્મેટ અપાશે. અને અગાઉ વિદ્યાર્થીઓ, અગાઉ કેવું હતું? માર્ચ મહિનામાં એક્ઝામ આપી, એનું એક રિઝલ્ટ આવ્યું. માનો કે કોઈ પણ એક બે વિષયમાં તમે ફેલ થયા, પૂરક પરીક્ષામાં આપો તો એનું એક અલગથી રિઝલ્ટ બનતું હતું, બે રિઝલ્ટ બનતા હતા. તમને કોઈ એવું કહેતું હતું કે આની પાસે તો બે રિઝલ્ટ છે. હવે તમારી પાસે એક જ રિઝલ્ટ આવશે. હવે તમારી પાસે તો એક જ રિઝલ્ટ આવશે. તો ધ્યાન આપો અહીંયા કે અગાઉ માર્કશીટમાં કરતા અલગ માર્કશીટ વિદ્યાર્થીને અપાશે, જેમાં માર્ચ પરીક્ષામાં મેળવેલા માર્ક્સ અને જૂન જુલાઈ પરીક્ષામાં મેળવેલા માર્ક્સ એમ બંને માર્ક્સ લખેલા હશે. જેવી રીતે કોલેજની અંદર સેમેસ્ટરના માર્ક્સ જે ફાઇનલ વખતે એક સાથે લખેલા આવે છે, એવી જ રીતે દોસ્તો, અહીંયા તમારા માર્ચ મહિનાનું પરિણામ અને જૂન જુલાઈમાં તમારું જે પરિણામ છે એ એક જ માર્કશીટની અંદર આવશે. સર, આ લોકોએ તો પરિપત્ર બહાર પાડી દીધો કે 17 તારીખે વિદ્યાર્થીને ઓરિજિનલ માર્કશીટ મળી જશે, તો એનું શું કરવાનું? એને હાચવવાની જરૂર નહીં પડે. જો દોસ્તો, અહીંયા શું લખ્યું છે? હા, જેથી વિદ્યાર્થી જો માર્ચની પરીક્ષામાં પાસ હોય, બરાબર, અને બીજી પરીક્ષા કે પૂરક પરીક્ષામાં વધુ માર્ક્સ લાવે તો એ જ માર્કશીટ વિદ્યાર્થીને ફાઇનલ ગણાશે. બેમાંથી જેમાં વધારે માર્ક્સ હશે એ ફાઇનલ ગણાશે અને અગાઉની માર્કશીટ વિદ્યાર્થીઓએ સાચવવી નહીં પડે અથવા તો બે બે માર્કશીટની ઝંઝટમાંથી મુક્તિ મળશે. એટલે કોઈ એક જ માર્કશીટ તમારે સાચવવાની છે. આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો બાકીના જે નિયમો હતા એ બધા અહીંયા લખ્યા છે કે ભાઈ, કેન્દ્ર સરકાર દ્વારા સીબીએસઈ ધોરણ 10 12ની બે વાર બોર્ડ પરીક્ષા લેવાનો નિર્ણય કરાયા બાદ ગુજરાત બોર્ડ દ્વારા પણ આ વર્ષે બે વખત પરીક્ષા લેવાશે.
પરંતુ માત્ર ધોરણ 12 સાયન્સ માટે જ સંપૂર્ણ બીજી પરીક્ષા લેવાશે. ધોરણ 10માં બે વિષયની પરીક્ષા આપી શકાતી હતી, ત્રણની આપી શકાશે. જ્યારે 12 સાયન્સમાં તો આખી આખી પરીક્ષા ફરીથી લેવાશે. જો ધોરણ 10માં બેને બદલે ત્રણ વિષય, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એકને બદલે બે વિષય, જ્યારે ધોરણ 12 સાયન્સમાં બીજી વખત આખી પરીક્ષા, પૂરક પરીક્ષા લેવાશે. બરાબર, એક સાથે જ જૂન મહિનાના અંતમાં શરૂ થશે. જૂન મહિનાના એન્ડમાં એક્ઝામ આવશે એવું અહીંયા કીધેલું છે, બરાબર? પણ એ ફાઇનલ તારીખ ન હોય, જૂનના એન્ડમાં પણ આવે અથવા જુલાઈના સ્ટાર્ટિંગમાં પણ આવે. ગુજરાત બોર્ડ દ્વારા આજે સાંજથી જ 12 સાયન્સની પૂરક પરીક્ષા માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. 21 તારીખ સાંજે 5 વાગ્યા સુધી ભરી શકશો, જેમાં દિવ્યાંગ અને કન્યા ઉમેદવારને ફીમાંથી મુક્તિ આપી છે. જો અહીં લખ્યું છે, ગુજરાત બોર્ડ દ્વારા બીજી બોર્ડ પરીક્ષા માટે બેસ્ટ ઓફ ટુની જાહેરાત કરાયા પછી ફોર્મ્યુલા મુજબ માર્ચની પરીક્ષા અને જૂનની પરીક્ષા, બંને પરીક્ષાના પરિણામમાંથી જે વિષયમાં જેમાં માર્ક્સ વધારે હશે, એટલે આને તો અંડરલાઈન કરવી જ પડે હો, જે વિષયમાં જે માર્ક્સ વધારે હશે તે ફાઇનલ પરિણામ ગણાશે. માર્ચની બોર્ડ પરીક્ષામાં નોંધાયેલ ઉમેદવાર જ આ બીજી પૂરક પરીક્ષા જે છે એ આપી શકશે, બરાબર છે? માર્ચની પરીક્ષામાં નાપાસ હોય તે વિષયની થિયરી અને પ્રેક્ટિકલ પરીક્ષા પણ આપી શકાશે, પણ જો પ્રેક્ટિકલમાં પાસ થઈ ગયા છો તો પ્રેક્ટિકલ ફરીથી આપવાની રહેશે નહીં. મુખ્ય વિષયોની તમે જે એક્ઝામ છે એ આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી અહીંયા અપડેટ આવી ચૂકી છે. આ અપડેટનું ટૂંકમાં જો સાર તમને કહું તો એટલો જ છે કે આ વખતે જે ગવર્મેન્ટની જે આ નવી, બરાબર, પરીક્ષા પદ્ધતિ છે, આનો ચોક્કસ લાભ લેવો જોઈએ. આ ગોલ્ડન ચાન્સ છે. કદાચ માર્ચ મહિનામાં ક્યાંક ને ક્યાંક આપણી મહેનત ઓછી પડી છે અને થોડા ઘણા માર્ક્સ કદાચ ઓછા આવ્યા છે મહેનત કરવા છતાં પણ, તો આ દોઢ મહિનાની તૈયારી કરી અને ફરીથી એક્ઝામ આપી શકો છો. એક સિંગલ રિઝલ્ટ બનશે. એ રિઝલ્ટની અંદર બંનેના માર્ક્સ લખેલા હશે. જેમાં વધારે માર્ક્સ આવ્યા હશે એ તમારું ફાઇનલ રિઝલ્ટ ગણાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જૂન મહિનાના એન્ડમાં અથવા તો જુલાઈ મહિનાના સ્ટાર્ટિંગમાં જે તમારી પૂરક પરીક્ષા આવવાની છે, એના માટે દોસ્તો, Chemistry by NIMESHSIR પૂરી ટીમ તમારા માટે શરૂ કરવા જઈ રહી છે સ્પેશિયલ બેચ, જેની અંદર Chemistry, physics, maths, bio, English, computer બધા સબ્જેક્ટ અવેલેબલ છે. તમારે જે વિષયની તૈયારી કરવી હોય એ વિષય અથવા વિષયની તૈયારી આપણી ટીમ પાસે કરી શકો છો. આપણી આ બેચ જે છે આજથી શરૂ થઈ રહી છે. આ બેચ ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમમાં છે. માનો કે તમે સુરતની અંદરથી છો તો આપણા ઓફલાઈન સેન્ટર પર પણ આવીને ભણી શકો છો. સુરતની બહારથી ઓલ ઓવર ગુજરાતમાંથી કોઈ પણ જગ્યાએ છો તો તમે આપણી એપ્લિકેશન Chemistry by NIMESH સરની ઉપર પણ ભણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્પેશિયલ દોઢ મહિનાની એક પરફેક્ટ તૈયારી કરવા માટે આ કોર્સની અંદર તમે જોડાવા ઈચ્છતા હોય અથવા વધારે કોઈ ઇન્ફોર્મેશનની તમને જરૂર લાગતી હોય તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર છે 8866605548. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજની આ અપડેટ જે એવી છે તમને કેવી લાગી છે કોમેન્ટ કરીને ફટાફટ જણાવી દો. વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન બટન પર ઓલ નોટિફિકેશન ઓન કરી દો, જેથી દરેકે દરેક અપડેટ સૌથી પહેલા તમારા સુધી પહોંચતી રહે. મળીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.